હવે સરકારે કડક વલણ અપનાવ્યું છે. સરકારે મહાનગરપાલિકાને વધુ સંખ્યાવાળા માનવ મહેરામણવાળા સ્થળો પર ફાયર એનઓસીને લઈને તપાસ કરવાના આદેશો આપ્યા છે. જે અંતર્ગત જામનગરમાં પણ વિવિધ સ્થળો પર મનપાના કર્મચારીઓ દ્વારા તમામ હોસ્પિટલો, રેસ્ટોરન્ટ, હોટલો, કોમર્શિયલ કોમ્પ્લેક્સો સહિતના સ્થળો પર વિવિધ ટીમો બનાવીને ફાયર એનઓસીનું ચેકિંગ હાથ ધરાયું હતું. જેમાં શહેરના સાધના કોલોની રોડ પર આવેલી બેઠક રેસ્ટોરન્ટમાં ફાયર સિસ્ટમને લઈને તેમજ બાંધકામના દસ્તાવેજોમાં ગડબડ હોવાનું માલુમ પડતા હોટલને તાળા લગાવી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત રેસ્ટોરન્ટ માલિકને પણ નોટિસ આપવામાં આવી છે.
આજરોજ Jamnagar મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ટાઉન પ્લાનિંગ શાખા, ફાયર શાખા ને સાથે રાખી એટલે જેટલી મિલકતોમાં ફાયર એનઓસી તેમજ ટીપીઓની બીયુ મંજૂરી ન લીધેલી હોય એવી જગ્યાઓની સીલિંગની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવે. અંદાજે 40 જેટલી નોટિસો પાઠવી દીધેલી છે અને હાલે આજે આ બીજી સીલિંગ ચાલુ છે. પેલી બેઠક રેસ્ટોરન્ટમાં સીલિંગ કરવામાં આવી છે.
સમગ્ર Gujarat.